હેલો ફ્રેન્ડ્સ, આજકાલ કોઈ પણ ક્ષેત્રની વાત કરો તો દરેક ક્ષેત્રમાં એક જ વાત ચાલી રહી છે, AI, AI અને AI. તો શું શિક્ષણમાં એઆઈનો ઉપયોગ ના કરી શકાય? જો તમે વાલી છો તો હું તમારી સાથે વાત કરવા માગું છું. જો તમે સ્ટુડન્ટ છો તો પણ હું તમારી સાથે વાત કરવા માગું છું. જો વાલી તરીકે તમે તમારા સંતાનને ભણાવતા હો ઘરે, તો તમને AI જે છે એ ખૂબ જ ઉપયોગી સાબિત થઈ શકે એમ છે. અને જો તમે સ્ટુડન્ટ છો અને જાતે જ જો તમે એઆઈનો ઉપયોગ કરીને તમારા શિક્ષણને ઇફેક્ટિવ બનાવવા માંગતા હો, કોમ્પ્રિહેન્સિવ બનાવવા માંગતા હો, તો પણ તમારા માટે આ વિડીયો ઉપયોગી સાબિત થઈ શકે એમ છે. આજે હું તમને એઆઈના કેટલાક ટૂલ છે એનો ઉપયોગ કરી બતાવવાનો છું અને એ તમને કેવી રીતે ઉપયોગી સાબિત થઈ શકે એની થોડીક સમજ પણ આપવાનો છું. અને હા, આ એક ખાલી વિચાર છે અને આવા ઘણા આઈડિયા હોઈ શકે, તમે ઘણા AI ટૂલનો ઉપયોગ કરી શકો. અને તમારા એઆઈને લગતા આવા કોઈ પણ પ્રશ્નો હોય તો જરૂરથી કોમેન્ટ કરજો, હું તમને એનું સોલ્યુશન આપવાની કોશિશ કરીશ. તમારું બાળક જે છે એ ખૂબ નાનું છે અને એવું બને કે તમારા બાળકને તમારે ભણાવવા કરતાં વાર્તા કહેવાની જરૂર વધારે હોય, ચિત્રો દોરાવાની જરૂર વધારે હોય, ત્યારે આવા સંજોગોમાં એવું બને કે જ્યારે રાત્રે બાળકને સુવડાવવાનું હોય ત્યારે એક દિવસ રાત્રે મમ્મી વાર્તા કહે અને બીજા દિવસે પપ્પા વાર્તા કહે અને પછી વાર્તાઓ ખૂટી જાય. તો તમને આ ટૂલ મદદરૂપ થઈ શકે એમ છે. અહીંયા આગળ વાર્તાઓ ક્યારેય નહીં ખૂટે અને રોજ સરસ મજાના ચિત્રો સાથે રોજ નવી નવી વાર્તાઓ મળશે. ચાલો આવી વાર્તાઓ કેવી રીતે જનરેટ કરી શકાય તેની હું તમને સમજ આપું. આ માટે સૌથી પહેલાં તમારે તમારું ગૂગલ સર્ચ બાર ઓપન કરવાનું છે. તમે મોબાઈલમાં પણ આ કામ કરી શકો છો. અને અહીંયા આગળ હું લખીશ જેમિનાઈ, Gemini, અને જેમિનાઈ લખીને હું સર્ચ કરીશ. તમે આ જ કામ અહીંયા આગળ ગૂગલ એપ્સ લખ્યું છે એની પર ક્લિક કરી શકો છો અને આ રીતે સ્ક્રોલ કરીને અહીંયા આગળ આ જેમિનાઈ છે એની પર ક્લિક કરશો તો પણ આ જ રીતે પેજ ખુલશે, ડાયરેક્ટ જેમિનાઈ ખુલી જશે. હવે હું આની પર ક્લિક કરું છું મિત્રો, જેમિનાઈ પર, એટલે જેમિનાઈ જે છે એ AI ટૂલ છે એ ઓપન થઈ જશે. અને હવે આપણે નાના બાળક માટે સરસ મજાની ચિત્રો સાથેની વાર્તા તૈયાર કરવી છે, રોજ નવી નવી કરવી છે. તો અહીંયા આગળ એક્સપાન્ડ મેનુ છે, હું એની પર ક્લિક કરીશ અને અહીંયા આગળ નીચે ઉતરીશું તો અહીંયા જેમ્સ લખેલું છે, જુઓ ડાયમંડનું નિશાન છે જેમ્સ, હું એની પર ક્લિક કરીશ. હવે અહીંયા આગળ આવો એક પેજ ઓપન થશે અને અહીંયા આગળ તમારે સ્ક્રોલ કરીને જેમ મેનેજર શોધવાનું છે, એ કદાચ ઘણી વખત ઉપર નીચે હોય છે. અને જેમ મેનેજરની અંદર તમે અહીંયા આગળ આવશો તો અહીં સ્ટોરી બુક લખ્યું છે. મારે આની જરૂર છે કેમ કે હું સ્ટોરી બુક ક્રિએટ કરવા માગું છું, એને કસ્ટમાઇઝ કરવા માગું છું. ઘણી વખત આ સ્ટોરી બુક છે અહીંયા આગળ પાછળ પણ હોય છે, એટલે તમારે સ્ટોરી બુક શોધવાનું છે. અને હવે હું આ સ્ટોરી બુક ઉપર ક્લિક કરું છું.
સ્ટોરી બુક પર ક્લિક કર્યા પછી હવે તમે આને મિનિમાઇઝ પણ કરી શકો છો મિત્રો. સ્ટોરી બુક પર ક્લિક કર્યા પછી અહીંયા આગળ હું વાર્તા માટે કમાન્ડ આપું છું. મારે જે વાર્તા બનાવી છે એ વાર્તાનો હું કમાન્ડ આપીશ કે તમે ગુજરાતીમાં, ઇંગ્લિશમાં, હિન્દીમાં અથવા તો તમારી ઈચ્છા થાય એ ભાષામાં તમે વાર્તા બનાવી શકો છો. હું અત્યારે નમૂનારૂપ ગુજરાતીમાં બનાવું છું. તમે અંગ્રેજીમાં કમાન્ડ આપશો તો અંગ્રેજીમાં વાર્તા બનશે. હવે એટલે અહીંયા આગળ હું લખું છું નાના, અહીં એક વખત ક્લિક કરીશ, નાના બાળક માટે, નાના બાળક માટે સિંહ અને ઉંદરની વાર્તા બનાવો. તમે અન્ય નવી કોઈ વાર્તા પણ બનાવી શકો છો. તમને ઈચ્છા થાય સૂરજ અને ચાંદો, પાણી અને પાણીની બોટલ, કંપાસ અને પેન્સિલ, આવી કોઈ પણ ક્રિએટિવ વાર્તા બનાવીને તમારા બાળકને સરસ મજાનું શિક્ષણ આપી શકો છો, એને મજા કરાવી શકો છો. ચાલો હું સબમિટ કરું છું અહીંયા આગળ. હવે અહીંયા આગળ લખ્યું છે, જુઓ, વાર્તા બનાવું છું, એટલે વાર્તા જે છે એ આ AI ટૂલ બનાવી રહ્યું છે. પછી ચિત્રો બનાવશે અને છેલ્લે તમારી વાર્તા બની જશે. અંદાજિત 10થી 30 સેકન્ડનો સમય લાગતો હોય છે. તમે ઓફિસમાં કામ કરતા હો અથવા તો અન્ય કોઈ બિઝનેસ કરતા હો તો રાત્રે આવીને તમારે ના બનાવવી હોય તો દિવસ દરમિયાન જ્યારે પણ તમે ફ્રી થઈ જાઓ ત્યારે આ વાર્તા બનાવી શકો છો. અને પછી આને બંધ કરી દો. માની લો કે હું આમાંથી એક્ઝિટ થઈ જાઉં અને ફરી પાછો ઓપન કરું તો પણ વાર્તા ત્યાંની ત્યાં જ રહેશે, ભૂસાઈ નથી જવાની. એટલું જ નહીં, તમે આને શેર પણ કરી શકશો. હું તમને બતાવવાનો છું હમણાં. હવે એકવાર વાર્તા તૈયાર થઈ જવા દઈએ. અહીંયા આગળ લખેલું આવ્યું, જુઓ, ચિત્રો ફાઇનલ કરું છું, એટલે હવે ચિત્રો બની રહ્યા છે. તમે આની અંદર ઘણી બધી વાર્તાઓ બનાવીને સેવ કરી રાખી શકો છો. અને હવે નવી સૂચના આવી ગઈ, બસ હવે થવામાં જ છે અને વાર્તા તો મિત્રો તૈયાર થઈ ગઈ છે. અને અહીં આગળ સૂચના લખી છે, જુઓ સરસ મજાની. મેં અહીં જુઓ, મેં નાના બાળકો માટે સિંહ અને ઉંદરની એક સુંદર વાર્તા બનાવી છે, જેમાં એક નાનકડો ઉંદર કેવી રીતે પોતાની બુદ્ધિથી મોટા સિંહનો જીવ બચાવે છે. અને આ સિવાય પણ ઘણી બધી સૂચનાઓ છે, તમે વાંચી શકો છો. અને અહીંયા આગળ તો વાર્તા મિત્રો તૈયાર થઈ ગઈ છે. વનરાજ એટલે સિંહ અને ચિંટુ, એક અનોખી મિત્રતા. હવે આ જે વાર્તા છે એને અહીંથી તમે ફૂલ સ્ક્રીન કરી શકો છો. અને અહીંયા આગળ આનું કવર પેજ છે, સરસ મજાનું સિંહનું ચિત્ર છે. અને હવે હું એની પર ક્લિક કરીશ આ ચિત્ર ઉપર, એટલે જુઓ ચિત્ર અહીં આવી ગયું છે, સિંહ ઊંઘે છે, અહીં એનું વર્ણન છે. તમે આ ચિત્ર બતાવીને બાળકને સરસ મજાના શબ્દોમાં હાવભાવ સાથે વાંચીને તમે આ વાર્તા કહી શકો છો. અને એટલું જ નહીં, તમે આ વાર્તાને પીડીએફ ફોર્મેટમાં અહીંથી ડાઉનલોડ કરી શકો છો, પછી શેર કરી શકો છો વોટ્સઅપ કે અન્ય કોઈપણ સોશિયલ મીડિયામાં. અહીંથી તમે ડાયરેક્ટ લિંક શેર કરી શકો છો.
અને એક ખાસ ફીચર મિત્રો, લિસન, એટલે કે તમને વાર્તા કહેવાનો ખૂબ જ કંટાળો આવતો હોય, જો તમને વાર્તા કહેવાનો ખૂબ જ કંટાળો આવતો હોય તો આ AI જે છે એ જ તમારા બાળકને વાર્તા જે છે વાંચીને સંભળાવશે, પેજ પણ એની જાતે જ ફેરવશે. ચાલો કેવી રીતે જોઈએ. અહીંયા લિસન છે અને આ ઉપરાંત અહીંયા હજી એક ફેસિલિટી છે. તમે એની પર ક્લિક કરશો એટલે એક પોપઅપ અથવા તો પોપ ડાઉન મેનુ ઓપન થશે, હાયર પીચ વોઇસ અને લોઅર પીચ વોઇસ. તો નાના બાળકો માટે મારી દૃષ્ટિએ લોઅર પીચ વોઇસ સારો રહેશે. ચાલો આપણે સાંભળીએ કેવું બોલે છે આ AI.
એક વિશાળ જંગલમાં વનરાજ નામનો એક મોટો અને શક્તિશાળી સિંહ રહેતો હતો. એક બપોરે વનરાજ એક ઘટાદાર ઝાડ નીચે નિરાંતે સૂતો હતો. આખા જંગલમાં શાંતિ હતી અને ઠંડો પવન વાઈ રહ્યો હતો.
હવે જો પેજ એની જાતે બદલ્યું છે,
ત્યાં એક નાનકડો ઉંદર દોડતો દોડતો આવ્યો, જેનું
તો આ રીતે આખી વાર્તા તમે તમારા બાળકને સંભળાવી શકો છો અથવા તમે વાંચીને પણ એની સાથે ચર્ચા કરીને પણ એને સંભળાવી શકો છો. અને મેં કહ્યું એ પ્રમાણે તમે અહીંથી એને ડાઉનલોડ પણ કરી શકો છો. તો નાના બાળક માટે સરસ મજાની વાર્તા તમને મળી શકે છે. AI ટૂલથી તમે સરસ મજાનું આ રીતે શિક્ષણ આપી શકો છો. મિત્રો, તમે કોઈપણ ધોરણમાં અભ્યાસ કરતા હો અને હવે તમને માની લો કે ગણિતનો દાખલો નથી આવડતો અથવા ગણિતનો કોઈ પણ પ્રશ્ન હોય તો તમે એને કેવી રીતે હલ કરી શકો, ચાલો હું એનું તમને સોલ્યુશન આપું. હવે મેં મારા હાથમાં મોબાઈલ લીધો છે અને મોબાઈલનો આ જે કેમેરો જે છે એને હું ઓપન કરીશ આ રીતે. અને અહીંયા આગળ મારી પાસે ધોરણ 10 ગણિતનું પાઠ્યપુસ્તક છે અને તમે તમારું જે પાઠ્યપુસ્તક હોય ગણિતનું એ લઈ શકો છો, પ્રાથમિકનું, માધ્યમિકનું, કોલેજનું કે સાયન્સનું, ગમે તેનું. અને હવે હું ચોપડીમાંથી એક દાખલો શોધવાનો છું. માની લો કે મને કોઈ એક દાખલો નથી આવડતો, તો હવે હું પુસ્તક જે છે એને ઓપન કરવાનો છું અને એનો દાખલો જે છે એ કોઈ પણ દાખલો લઈ શકાય, અઘરો સહેલો કોઈ પણ દાખલો લઈ શકાય છે. અને માની લો કે મને કોઈ એક દાખલો નથી આવડતો, તો હું એક દાખલો પસંદ કરવાનો છું અને દાખલો જે છે મિત્રો અહીંયા આગળ જે છે એ પસંદ કરું છું. અહીંયા આગળ જુઓ, હવે દાખલા નંબર 9 છે અને હવે હું એનો કેમેરો સીધો કરીને ફોટો પાડી લેવાનો છું સૌથી પહેલાં. અને હવે આ જે ફોટો જે છે એને હું સેવ કરી દઉં છું. હવે આ દાખલાને હું અપલોડ કરવાનો છું. આ દાખલાને હું મોબાઈલથી સીધો અપલોડ કરી શકું અથવા કમ્પ્યુટરથી પણ અપલોડ કરી શકું. મારી પાસે જે દાખલો જે છે, દાખલાની રકમ છે અથવા તો એનો જે ફોટો છે એ આ ફોલ્ડરમાં છે મિત્રો. એને ઓપન કરીને તમને બતાવું. આ રહ્યો દાખલો. હવે આ દાખલાનું સોલ્યુશન કેવી રીતે મેળવવાનું છે, તો હું ફરી અહીંયા આગળ ગૂગલ એપ્સ પર ક્લિક કરીશ અથવા અહીં ગૂગલમાં જેમિનાઈ લખીશ. ચાલો હું આ વખતે અહીંથી ક્લિક કરું છું અને અહીંથી જેમિનાઈ પસંદ કરું છું.
અને અહીંયા આગળ જે પ્લસ નિશાન છે એમાં એડ ફાઇલ્સ છે. અહીંયા આગળ તમે કવિતા, તમારા પાઠની કોઈ પણ ફકરો કે દાખલાની રકમ કે એનો આવો કોઈ પણ ભાગ જે શીખવા માગો છો એનો ફોટો તમારે અહીંથી અપલોડ કરી દેવાનો છે. અપલોડ કરો. હવે એ ફોટો જે છે મારો એ પીપીટી નામના ફોલ્ડરમાં, જો તમારા મોબાઈલમાં હોય તો તમે મોબાઈલમાંથી પણ સીધો અપલોડ કરી શકો. હું એને પસંદ કરું છું, ઓપન કરું છું. 2થી 3 સેકન્ડમાં અપલોડ થઈ જશે મિત્રો. એક જ સેકન્ડમાં થઈ ગયો. હવે હું સૂચના આપવાનો છું. હું ગુજરાતીમાં, શુદ્ધ ગુજરાતીમાં સૂચના આપવાનો છું. આ દાખલો ગણી આપો, ફૂલ સ્ટોપ. અને હવે અહીંથી હું સબમિટ કરવાનો છું. 2થી 5 સેકન્ડમાં દાખલો તમને ગણીને આપી દેશે. જુઓ મિત્રો, હા, હવે દાખલો ગણાઈ ગયો છે. સમીકરણ 1, સમીકરણ 2 અને એમ કરીને દાખલો જે છે એ ગણીને આપી દીધો છે મિત્રો. તો આ સમીકરણને એક પણ ઉકેલ નથી. આમ કરીને આપણને દાખલો ગણીને આપી દીધો છે. તમે બીજી રકમ લઈ શકો, ત્રીજી રકમ લઈ શકો, અન્ય દાખલો લઈ શકો, કોઈ પણ ચેપ્ટરનો અઘરો સહેલો કોઈ પણ દાખલો લઈ શકો છો. તો આ રીતે તમે ગણિતનું સોલ્યુશન મેળવી શકો છો મિત્રો. મિત્રો, તમારે AI ટૂલનો વ્યાપક ઉપયોગ શીખવો હોય તો તમારે યુટ્યુબ ઓપન કરવાનું છે અને યુટ્યુબના સર્ચ બારમાં તમારે લખવાનું છે Bhatt Alpesh. Bhatt Alpesh લખીને તમારે સર્ચ કરવાનું છે એટલે આ Bhatt Alpesh નામની ચેનલ ઓપન થશે અને એમાં તમારે પ્લેલિસ્ટ શોધવાનું છે મિત્રો. પ્લેલિસ્ટ શોધવાનું છે અને પ્લેલિસ્ટની અંદર તમારે એક કમ્પ્યુટર ટિપ્સ નામનું જે ફોલ્ડર છે, આ કમ્પ્યુટર ટિપ્સ, એને ઓપન કરવાનું છે. આની અંદર તમામ ટ્યુટોરિયલ આપેલા છે આના. જુઓ, એઆઈથી પ્રશ્નપત્ર કેવી રીતે કાઢવું, એક ફોટોથી વિડીયો કેવી રીતે બનાવવો, ગણિતનું શિક્ષણ એઆઈથી કેવી રીતે મેળવવું, ટાઈપિંગ કર્યા વગર ગૂગલ ફોર્મ કઈ રીતે બનાવવું, પાઠ્યપુસ્તકમાંથી સીધું જ પાવર પોઈન્ટ પ્રેઝન્ટેશન, અને આ રીતે તમે જે પણ કલ્પના કરો એ બધા જ લેસન અહીંયા આગળ તૈયાર છે કે એઆઈથી કામ કેવી રીતે કરાવવાનું. અને આ સિવાય તમારા જો કોઈ પ્રશ્નો હોય તો તમે જરૂરથી કોમેન્ટ કરજો કે ભાઈ, અમારે આ શીખવું છે, એઆઈનો અમારે આ ઉપયોગ શીખવો છે, તો એ પણ હું તમને શીખવાડીશ.